વડતાલધામમાં એક હજાર કીલો પાઇનેપલનો ઉત્સવ ઉજવાયો. પાપ મોચની એકાદશીએ વડતાલધામમાં એક હજાર કિલો પાઇનેપલનો ઉત્સવ ઉજવાયો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ધામ ખાતે પાપ મોચની એકાદશીના શુભ દિને મંદિરમાં બિરાજતા દેવોને એક હજાર કિલો પાઇનેપલનો ઉત્સવ એક હરિભક્ત દ્વારા ઉજવવામાં આવ્યો હતો, જેના હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પાઇનેપલ ઉત્સવની માહિતી આપતા વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે બુધવારે પાપમોચની એકાદશીના શુભ દિને એક હરિભક્ત દ્વારા વડતાલ ધામમાં બિરાજતા દેવોનો રાજીપો પ્રાપ્ત કરવા માટે પાઇનેપલનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી દ્વારા સમગ્ર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી હજારો હરિભક્તોએ પાઇનેપલ ઉત્સવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાઇનેપલ પ્રસાદનું સાંજે વડતાલ ધામમાં ફરજ બજાવતા કર્મચારીઓને વિતરણ કરવામાં આવ્યું હતું, જે પ્રસાદનો લાભ લઈ કર્મચારીઓએ ધન્યતા અનુભવી હતી.